પોરબંદર મહાનગરપાલિકાનો ચાર્જ સંભાળતા કમિશનર. પોરબંદર મહાનગરપાલિકાનો ચાર્જ સંભાળતા કમિશનર. નવનિયુક્ત મહાનગરપાલિકાના કમિશનર તરીકે એચ જે પ્રજાપતિએ આજથી ચાર્જ સંભાળ્યો છે. વર્તમાન ડેપ્યુટી કમિશનર મનન ચતુર્વેદીએ સ્વાગત કર્યું. કમિશનરે પોરબંદરવાસીઓને નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બનતા અભિનંદન પાઠવ્યા છે. સરકારે મને મહાત્મા ગાંધીની જન્મભૂમિમાં તક આપી તે બદલ સરકારનો તેમણે આભાર વ્યક્ત માન્યો હતો. સરકાર દ્વારા જે ગાઈડલાઈન આપવામાં આવશે તે પ્રમાણે તે મુજબ મહેકમ ઊભું કરવું તેમજ માળખાકીય વ્યવસ્થા કરવી તેમજ તેર વોર્ડમાંથી વોર્ડ અગિયાર બનાવવા તેની પુનઃરચના કરવાનું કામ કરવામાં આવશે. સૌપ્રથમ મહાનગરપાલિકા નવું મહેકમ ઊભું કરવાનું અને કાયદા અનુસાર રચનાઓ કરવામાં આવશે. મહાનગરપાલિકા બનવાથી મોટા પ્રોજેક્ટ આવે અને એના માટે સરકાર તરફથી પૂરતા નાણાં પણ મળતા હોય છે, જેથી સુખ સુવિધામાં ચોક્કસથી વધારો થઈ શકશે. હાલ પાલિકાની જગ્યા પર જે કચેરી કાર્યરત રહેશે અને જરૂર પડીએ આગળ પણ વિચારણા કરવામાં આવશે. સરકારની સૂચના પ્રમાણે બે ઝોન બનાવવામાં આવશે અને વિસ્તારના પ્રમાણમાં ગામની વહેંચણી કરવામાં આવશે અને જ્યાં નાગરિકોની રોજિંદી કામગીરી સહેલાઈથી થતી હોય તેવી વ્યવસ્થાની પણ વિચારણા કરવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું હતું.
સૌ પ્રથમ તો હું પોરબંદર શહેરના નાગરિકોને અભિનંદન આપું છું કે પોરબંદર નગરપાલિકાનું સરકારશ્રી દ્વારા મહાનગરપાલિકામાં રૂપાંતર કરવામાં આવ્યું છે. સરકારશ્રીએ મને મહાત્મા ગાંધીજીના જન્મભૂમિમાં કામ કરવાની તક આપી એ બદલ તો હું સરકારશ્રીનો આભાર માનું છું. પોરબંદર નગરપાલિકાનું મહાનગરપાલિકામાં રૂપાંતર થયા બાદ સરકારશ્રી દ્વારા જે ગાઈડલાઈન આપવામાં આવી છે એ હવે મહેકમ જરૂરી ઊભું કરવું, જરૂરી માળખાકીય વ્યવસ્થા ઊભી કરવી. સરકારશ્રીની સૂચના છે કે તેરમાંથી અગિયાર વોર્ડ બનાવવાના, એ વોર્ડનું ફરીથી પુનઃરચના કરવાની થશે. આ બધી કામગીરી છે જે સમયબદ્ધ સરકારશ્રીએ કાર્યક્રમ આપ્યો છે એની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. સૌથી અગત્યનો મુદ્દો અત્યારે જે નવું મહેકમ ઊભું કરવાનું છે એ મહેકમ ઊભું કરવું, જે મહાનગરપાલિકાના જે જે મ્યુનિસિપલ લો જે છે કાયદો, એ કાયદા અનુસાર જે બીજી રચનાઓ કરવાની થાય એ રચનાઓની કામગીરી કરવી, આ અત્યારે અગત્યનો મુદ્દો છે. સામાન્ય રીતે જ્યારે મહાનગરપાલિકા હોય ત્યારે સરકારશ્રી દ્વારા જે નાણાકીય જે સહાય કરવામાં આવતી હોય છે એની મોટો વ્યાપ હોય છે અને મહાનગરપાલિકાની કક્ષામાં જે કામગીરી કરવાની થતી હોય એ થોડા મોટા વ્યાપની હોય છે. એટલે સરકારશ્રી મોટા પ્રોજેક્ટ્સ આવે અને એના માટે સરકારશ્રી તરફથી પૂરતા પ્રમાણમાં નાણાં પણ મળતા હોય છે. એટલે જે સુખ સુવિધા છે એમાં ચોક્કસ વધારો થયો છે. બજેટનું તો હાલ હું કંઈ કહી નહીં શકું, પરંતુ જે આપણે વાત કરી કચેરી સ્થળાંતરની, હાલ તો અત્યારે કચેરી અહીંયા જ કાર્યરત રહેલી છે. ભવિષ્યમાં જો જરૂર જણાશે તો એ પ્રમાણે નવું બાંધકામ કરવાની જરૂર પડે તો એ પ્રમાણે પણ વિચારણા કરવામાં આવશે. નવા સરકારશ્રીની સૂચના છે કે આપણે મહાનગરપાલિકા છે એના બે ઝોન બનાવવા, તો બે ઝોનની રચના કરવામાં આવશે અને એમાં અંતરને ધ્યાને રાખી અને એ ગામની વહેંચણી કરવામાં આવશે અને જરૂર જણાય ત્યાં જે પ્રાથમિક સુવિધાઓ ઊભી કરવાની થાય, ત્યાં નાગરિકોની જે રોજિંદી કામગીરી પડતી હોય એના માટેની ચોક્કસ વિચારણા કરવામાં આવશે.